Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી તથા દમણ અને દીવ તેમજ રાજ્યની આજથી 2 દિવસની મુલાકાતે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી આજે સેલવાસમાં નમો હોસ્પિટલના પ્રથમ તબક્કામાં ઉદ્ઘાટન કરશે. સેલવાસ ખાતે કેન્દ્ર શાસિત પ્રદેશ માટે 2580 કરોડ રૂપિયાથી વધુના મૂલ્યના વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત પણ કરશે. આ કાર્યક્રમ બાદ તેઓ સુરત જશે, જ્યાં તેઓ સાંજે સુરત ફૂડ સિક્યુરિટી સેચ્યુરેશન કેમ્પેઇનનો શુભારંભ કરાવશે. આ અંગે સુરતના અમારા પ્રતિનિધિ લોપા દરબાર વધુ વિગતો આપી રહ્યા છે.
આજ રોજ વડાપ્રધાન શ્રી narendra modi સુરતની મુલાકાતે પધારનાર છે. સુરત જિલ્લા અન્ન સુરક્ષા સંતૃપ્તિકરણ અભિયાન હેઠળ તેઓ સુરતના લગભગ 2 લાખ પાત્રતા ધરાવતા લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ લાભોનું વિતરણ કરશે. આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેશે. ઉલ્લેખનીય છે કે કોરોના મહામારીના સમયગાળા દરમિયાન ગરીબ પરિવારોને વિનામૂલ્યે ગુણવત્તાસભર અનાજ પૂરું પાડવાના ઉદ્દેશ્યથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકાર દ્વારા એનએફએસએ કાર્ડ ધરાવતા લાભાર્થીઓ માટે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના શરૂ કરવામાં આવી હતી.
પ્રધાનમંત્રી 8 માર્ચના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના પ્રસંગે નવસારી જિલ્લાના વાંસી બોરસી ગામમાં લખપતિ દીદી કાર્યક્રમમાં સહભાગી થશે અને લખપતિ દીદીઓ સાથે વાતચીત કરશે. તેઓ 5 લખપતિ દીદીઓને લખપતિ દીદી સર્ટિફિકેટથી પણ સન્માનિત કરશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી ગુજરાત સરકારના અંત્યોદય પરિવારની સ્વસહાય જૂથની મહિલાઓને આર્થિક સહાય પૂરી પાડનારા જીએસીએ એફએલ યોજના અને ગ્રામીણ આજીવિકા માટે અનુકૂળ વાતાવરણ ઊભું કરવા માટે કામ કરી રહેલા સ્ટાર્ટઅપ્સને નાણાકીય સહાય કરનારી જી મૈત્રી કાર્યક્રમનો શુભારંભ પણ કરાવશે. ગુજરાતની મુલાકાતે આવેલા લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને પૂર્વ નેતાઓ સાથે બેઠક કરી હતી. ત્યારબાદ તેઓએ રાજકીય બાબતો, ફ્રન્ટલ સેલ ડિપાર્ટમેન્ટના વડા સાથે અને જિલ્લા શહેરના પ્રમુખો સાથે પણ બેઠક કરી હતી. રાહુલ ગાંધી સવારે 9:30 વાગે અમદાવાદ એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા. શ્રી ગાંધી આવતીકાલે સવારે કોંગ્રેસના કાર્યકરો સાથે સીધો સંવાદ કરશે. સાથે જ કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશન અંગે પણ રાહુલ ગાંધી ચર્ચા કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલથી 2 દિવસના રાજ્યના પ્રવાસે આવશે. 8 માર્ચે તેઓ સોમનાથ મંદિરમાં પૂજા અર્ચના કરશે તેમજ જૂનાગઢ ખાતે બ્રહ્માનંદ વિદ્યાધામમાં વિવિધ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. 9 માર્ચના અમદાવાદ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જૈનાચાર્ય શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજની 150મી જન્મજયંતિ નિમિત્તે સ્મારક સિક્કાનું વિમોચન કરશે અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા નવા નોંધાયેલા વકીલોના શપથ ગ્રહણ સમારોહમાં ભાગ લેશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે બનાસ ડેરીના સિમેન્ટ સેન્ટરનું ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સ દ્વારા વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વિકસિત ભારતના નિર્માણમાં અન્નદાતાનું યોગદાન સૌથી મહત્વનું છે. આજે ડીસાના દામા ખાતે સિમેન્ટ સેન્ટર કાર્યરત થતાં પશુપાલકોને ફાયદો થશે. રાજ્યમાં પશુપાલનની વિવિધ યોજનાઓના પરિણામે આજે રાજ્યમાં દૂધ ઉત્પાદનમાં 111.62 ટકાનો વધારો થયો છે. વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ભારતીય બનાવટનું સૌ પ્રથમ સિમેન્ટ સંયંત્ર નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ એનડીડીબીએ તૈયાર કર્યું છે. આ સંયંત્રને કારણે ખેડૂતોને માત્ર 100 રૂપિયામાં સિમેન્ટનો ડોઝ મળી રહેશે. ગાય ભેંસમાં સારી ઓલાદના સિમેન્ટ તૈયાર કર્યા છે, જેના કારણે સારી ઓલાદના પશુઓ તૈયાર થશે અને દૂધની આવક વધશે. અત્રે ઉલ્લેખનીય છે કે સિમેન્ટ સેન્ટરની સ્થાપના થતાં બનાસકાંઠાના રખડતા ઢોરોની સમસ્યા દૂર થશે. આ ટેકનોલોજીથી દૂધ ઉત્પાદકોના ઘરે 90% માદા બચ્ચા પેદા થશે અને ભવિષ્યમાં દૂધનું ઉત્પાદન ડબલ ડબલ થશે, જેથી દૂધ ઉત્પાદકોની આવક બમણી થશે. કેન્દ્રીય મહેસૂલી રમત અને સાંસ્કૃતિક બોર્ડ દ્વારા અમદાવાદની આવકવેરા કચેરી ખાતે કલાકુંભનું આયોજન કરાયું, જેમાં સંગીત, નૃત્ય, નાટકની વિવિધ શ્રેણીઓમાં વ્યક્તિગત અને જૂથ સ્પર્ધાઓનું આયોજન કરાયું. આ અંગે સંસ્કૃતિ મંત્રાલયના ડોક્ટર સંધ્યા પુનેચાએ વધુ માહિતી આપી.
આ જે એક કલાકુંભ, હમણાં જ આપણે મહાકુંભનું પ્રયાગરાજમાં જે અધ્યાત્મનું દર્શન કર્યું, એ જ પ્રમાણે આજે આ કલાનો કુંભ અહીંયા આયોજિત કરવામાં આવ્યો છે અને એમાં પણ ખાસ કરીને કલા, સૃજનાત્મકતા અને વ્યાપાર ઉદ્યોગ સાથેનો સંબંધ, આવો એક સુંદર સમન્વય અને સંગમ ફક્ત ગુજરાતમાં જ અનુભવી શકો છો.
આવતીકાલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે રાજ્યભરમાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ આકાશવાણી કેન્દ્રમાં મહિલા દિન નિમિત્તે આજે રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. રાજકોટ શહેરમાં આવતીકાલે મહિલા દિવસ નિમિત્તે મહિલાઓ માટે સિટી બસ અને બીઆરટીએસમાં ગમે તેટલી વખત વિનામૂલ્યે મુસાફરી કરી શકાશે. આ અંગે વધુ માહિતી આપે છે અમારા રાજકોટના પ્રતિનિધિ જયદીપ પંડ્યા.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા મિલકત વેરા અને પાણી વેરામાં મહિલાઓના મિલકતના કિસ્સામાં એડવાન્સમાં મિલકત વેરામાં વિશેષ 5% વળતર આપવામાં આવે છે. રાજકોટ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓમાં અભ્યાસ કરી રહેલી વિદ્યાર્થીઓની માટે સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ વાર્ષિક 1500 રૂપિયા જેટલું યોગદાન દરેક સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતા દીઠ આપવા રાજકોટ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને ગ્રાન્ટ ફાળવવામાં આવી છે.
મહેસાણા ખાતે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે વુમન્સ ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર એસ કે પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.govn/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.